તો મિસ્ટર બીનની ભાઈ કમબેક થઈ ગયું છે ભાઈ, વેબ સિરીઝ આવી ગઈ છે. હું તમને બે વિશે આજે હું વાત કરીશ, એક મૂવી ને એક વેબ સિરીઝ વિશે. તો મૂવી છે કિસ કિસ કો પ્યાર કરું, મિસ્ટર બીનની વેબ સિરીઝ આવી છે એની વિશે. મિસ્ટર બીનની વેબ સિરીઝ 4 એપિસોડ છે, 2 કલાકના જ છે, તમને નેટફ્લિક્સ ઉપર હિન્દીમાં મળી જશે. નામ છે મેન વર્સિસ બેબી. ભાઈ બહુ કોમેડી મૂવી છે, તમારા ફેમિલીવાળાઓને જરૂરથી બતાવજો. સ્ટોરી કહું તો એ પોતે સ્કૂલમાં જોબ કરતો હોય ને એનું ફેમિલી બહારગામ હોય. હવે એને ફેમિલી ભાઈ વેકેશન હોય ને કોઈ આવતું ન હોય, ક્રિસમસ હોય ને સ્કૂલમાં એ જોબ કરતો હોય ને ત્યાં આગળ વેકેશન પડવાનું હોય, તો ત્યાં સ્કૂલની બહાર એક બાળક મેકીને કોઈક વયું જાય છે. એ બાળકને રાખે છે ને એને પછી એક નવી જોબ મળે છે એક બહુ મોટા હાઉસમાં, એને સંભાળવાનું. જે અહીંયા ભસડ થાય, કોમેડી થાય, બહુ મજા આવશે ભાઈ. જરૂરથી ફૂલ ફેમિલી મૂવી તમને નેટફ્લિક્સ ઉપર મળી જશે હિન્દી ડબમાં. બીજી વાત કરું તો તમને મૂવીની ભાઈ કિસ કિસ કો પ્યાર કરું 2 ભાઈ આને કંઈ તું કાંઈ કરમાં કપિલ શર્માને કંઈ, કારણ કે ભાઈ શો કરે એ જ સારું છે, મૂવી કરે સારું નથી, કારણ કે સાઈડના જે એક્ટરો છે એ જબરદસ્ત કોમેડી કરે છે. સ્ટોરી બકવાસ, કારણ કે હિન્દુ મુસ્લિમ ઈસાઈ ત્રણ ધર્મની લેડીઝ જ્યારે લગ્ન કરે ને જે ભાઈ લોજિક વગરના ભાઈ કોમેડી જે પંચ છે, સીન છે, પંચ તો એમ સીન એવા બકવાસ છે ને ભાઈ તમારા ગળે ન ઉતરે, માથું બધું કાંઈ રાખવાનું જ નહીં, બધું કાપીને જ જવાનું, એમને એમ જોવાનું, કાંઈ લોજિક નહીં લગાડવાનું તમારે. તમે મૂવી જોયું હોય કિસ કિસ કો પ્યાર કરું તો મને અત્યારે કમેન્ટ કરજો ભાઈ તમને કેવું લાગ્યું. મને બકવાસ લાગ્યું. જય હિન્દ, જય ભારત.